આ વિડીયોમાં વર્તમાન સમયમાં લેવામાં આવતી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાઈ શકે તેવા પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
મુંબઈ ટાપુ અંગ્રેજોને કોણે દહેજમાં આપ્યો હતો? Option A Spain, option B Portuguese, option C Danish, option D એક પણ નહીં. જવાબ છે ઓપ્શન બી પોર્ટુગીઝ. અંગ્રેજોએ દિલ્હી ક્યારે જીત્યું? ઓપ્શન એ ઈસવીસન 1818, ઓપ્શન બી ઈસવીસન 1803, ઓપ્શન સી ઈસવીસન 1764, ઓપ્શન ડી ઈસવીસન 1835. જવાબ છે ઓપ્શન બી ઈસવીસન 1803. નવી દિલ્હીનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું? ઓપ્શન એ ઈસવીસન 1911, ઓપ્શન બી ઈસવીસન 1803, ઓપ્શન સી ઈસવીસન 1921, ઓપ્શન ડી ઈસવીસન 1905. જવાબ છે ઓપ્શન એ ઈસવીસન 1911. નવી દિલ્હીની ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? Option A Herbert Baker, option B Edward Lutyens, option C Patna Shankar, option D A અને બી બંને. તો જવાબ છે ઓપ્શન ડી એ અને બી બંને. જૂની દિલ્હી કઈ નદીના કિનારે આવેલું છે? ઓપ્શન એ યમુના નદી, ઓપ્શન બી ગંગા નદી, ઓપ્શન સી બ્રહ્મપુત્રા નદી, ઓપ્શન ડી ગોદાવરી નદી. તો જવાબ છે ઓપ્શન એ યમુના નદી. શાહજહાબાદ નગરની સ્થાપના કોણે કરી? ઓપ્શન એ શાહજહાં પોતે, option B Jahangir, option C Humayun, option D Akbar. જવાબ છે ઓપ્શન એ શાહજહાં પોતે.
ભારતમાં લોખંડનું કારખાનું સૌપ્રથમ ક્યાં સ્થપાયું? Option A Bangalore, option B Jamshedpur, option C Kanpur, option D Mumbai. જવાબ છે ઓપ્શન બી જમશેદપુર. મંગલ પાંડેએ કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? Option 1 William Carey, option B Lord Canning, option C Major Hewson, option C M Hastey. જવાબ છે ઓપ્શન સી એમ હસ્તે. નીજ અને રૈયતી શાના ઉત્પાદનની પ્રથા છે? ઓપ્શન એ ગળી, ઓપ્શન બી રેશમ, ઓપ્શન સી કપાસ, ઓપ્શન ડી મગફળી. જવાબ છે ઓપ્શન એ ગળી. બિરસા મુંડાની ધરપકડ ક્યારે થઈ હતી? ઓપ્શન એ ઈસવીસન 1894, ઓપ્શન બી ઈસવીસન 1895, ઓપ્શન સી ઈસવીસન 1890, ઓપ્શન ડી ઈસવીસન 1892. તો જવાબ છે ઓપ્શન બી ઈસવીસન 1895. સાલબાઈની સંધિ ક્યારે થઈ હતી? ઓપ્શન એ ઈસવીસન 1882, ઓપ્શન ઈ ઈસવીસન 1782, ઓપ્શન સી ઈસવીસન 1881, ઓપ્શન ડી ઈસવીસન 1878. તો જવાબ છે ઓપ્શન બી ઈસવીસન 1782. હવાઈ જહાજોના બાંધકામમાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? ઓપ્શન એ સીસાનો, ઓપ્શન બી જસતનો, ઓપ્શન સી એલ્યુમિનિયમનો, ઓપ્શન ડી મેંગેનીઝ. તો જવાબ છે ઓપ્શન સી એલ્યુમિનિયમ.
ઘઉંનો કોઠાર કયા રાજ્યને કહેવામાં આવે છે? Option A Punjab, option B Gujarat રાજ્ય, ઓપ્શન સી મધ્યપ્રદેશ રાજ્ય, ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ રાજ્ય. જવાબ છે ઓપ્શન એ પંજાબ. આયોજન પંચ હાલ કયા નામે ઓળખાય છે? ઓપ્શન એ પ્રગતિ આયોગ, ઓપ્શન બી કર્મ આયોગ, ઓપ્શન સી વિકાસ આયોગ, ઓપ્શન ડી નીતિ આયોગ. જવાબ છે ઓપ્શન ડી નીતિ આયોગ. ભડકાઉ જમીનનું બીજું નામ શું છે? ઓપ્શન એ કાંપની જમીન, ઓપ્શન બી લેટેરાઇટ જમીન, ઓપ્શન સી રાતી જમીન, ઓપ્શન ડી કાળી જમીન. જવાબ છે ઓપ્શન બી લેટેરાઇટ જમીન. રેડ ડેટા બુકમાં કઈ જાતિની નોંધ રાખવામાં આવે છે? ઓપ્શન એ લુપ્ત જાતિ, ઓપ્શન બી સ્થાનિક જાતિ, ઓપ્શન સી નાશપ્રાય જાતિ, ઓપ્શન ડી હિંસક જાતિ. જવાબ છે ઓપ્શન ડી હિંસક જાતિ. દાંડી યાત્રાનું અંતર કેટલા કિમી હતું? ઓપ્શન એ 368 કિમી, ઓપ્શન બી 370 કિમી, ઓપ્શન સી 410 કિમી, ઓપ્શન ડી 378 કિમી. જવાબ છે ઓપ્શન એ 368 કિમી. કયા મુઘલ રાજવીએ ચિત્રશાળાની શરૂઆત કરી હતી? Option A Babur, option B Akbar, option C Jahangir, option D Humayun. જવાબ છે ઓપ્શન ડી હુમાયુ.
આયોજન પંચ અથવા નીતિ આયોગના અધ્યક્ષ કોણ છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ, ઓપ્શન બી નાણામંત્રી, ઓપ્શન સી નાણાં સચિવ, ઓપ્શન ડી વડાપ્રધાન. જવાબ છે ઓપ્શન ડી વડાપ્રધાન. સંસદના નીચલા ગૃહને શું કહેવામાં આવે છે? Option A Rajya Sabha, option B સામાન્ય સભા, option C Lok Sabha, option D એક પણ નહીં. જવાબ છે ઓપ્શન સી લોકસભા.